નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના અણિયારી ગામના સમગ્ર ગુજરાત ચર્ચિત છેતરપિંડીના ગુનાના આરોપીને lakhtar ન્યાયિક કોર્ટ દ્વારા નિર્દોષ છોડી મૂકવામાં આવ્યો. lakhtar તાલુકા પંચાયત વિસ્તરણ અધિકારી દ્વારા આરોપી ઉપર છેતરપિંડી સહિતના ગુના નોંધાવવામાં આવ્યા હતા. lakhtar તાલુકામાં 2020માં સરકાર દ્વારા નિયમ મુજબ કૃષિ સહાય મંજૂર કરવામાં આવેલી હતી. આથી ખેડૂતોને સહાય ચૂકવવાનું શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે lakhtar તાલુકાના અણિયારી ગામના નાનજીભાઈ ઉર્ફે ભૂપતભાઈ રામજીભાઈ બાવળિયા ઉપર વિસ્તરણ અધિકારી દ્વારા સરકારશ્રી સામે છેતરપિંડી કરી નાણાંની ઉચાપત ભ્રષ્ટાચાર કરવા અંગેની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. નાનજીભાઈ બાવળિયા ઉપર આઈપીસી કલમ 420, 406, 409, 417, 419, 465, 467, 468, 471, 114 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ કેસ lakhtar નામદાર પ્રિન્સિપલ કોર્ટમાં કેસ નંબર 41/2020થી ચાલતો હતો. આરોપી નાનજીભાઈ ઉર્ફે ભૂપતભાઈ રામજીભાઈ બાવળિયા દ્વારા lakhtar તાલુકાના નામી વકીલ રમેશભાઈ વાઘેલાને પોતાના વકીલ તરીકે રાખવામાં આવ્યા હતા. આ કેસ નામદાર પ્રિન્સિપલ જજ એચ.કે. સમક્ષ ચાલી જતા નામદાર પ્રિન્સિપલ જજ શ્રી દ્વારા વકીલ શ્રી રમેશભાઈ વાઘેલાની આરોપી તરફી ધારદાર રજૂઆત અને જજમેન્ટને માન્ય રાખી આરોપી નાનજીભાઈ ભૂપતભાઈ બાવળિયાનો બાઇજતભરી રીતે નિર્દોષ છોડી મૂકવામાં આવ્યા હતા. આથી નાનજીભાઈ ઉર્ફે ભૂપતભાઈ રામજીભાઈ બાવળિયા દ્વારા વકીલ શ્રી રમેશભાઈ વાઘેલાનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો.